આજે વહેલી સવારથી રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી રાજકોટના પ્રભારી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાની જોડે ઇન્ડસ્ટ્રી વિભાગના સૌ સિનિયર અધિકારીઓ મહેસૂલ વિભાગના સૌ સિનિયર અધિકારીઓ અને ઇન્ડસ્ટ્રી જોડે જોડાયેલા અન્ય બધા જ વિભાગના અધિકારીઓ જોડે રાજકોટમાં અડધા દિવસ માટે રાજકોટની વિવિધ ઇન્ડસ્ટ્રીઝ જોડે એક સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં તમામ વિભાગોની એક ગ્રુપ મીટિંગનું બી આયોજન કરવામાં આવ્યું છે જેનાથી જે ઉદ્યોગકારો છે જે એમએસએમઇ જે નાના ઉદ્યોગકારો છે આ બધા જ લોકોને પડતી નાની મોટી મુશ્કેલીઓ કે વધુમાં વધુ ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે ઝડપથી સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયનની અંદર લાગુ પડી શકે તે માટે કઈ રીતે એને શું મદદની જરૂર છે તે માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકમાં ખાસ કરીને વિવિધ સંગઠનો દ્વારા થોડા દિવસ અગાઉથી બી પ્રશ્નો મંગાવવામાં આવેલા હતા અને પ્રશ્નોના માધ્યમથી અનેક પ્રશ્નોની અંદર કઈ રીતે નિકાલ લવાય તે માટે વિભાગોએ એક સંકલન બેઠક પહેલાથી કરી લીધી છે અને આજના દિવસે આ અલગ અલગ સંગઠનો જોડે બી આ બાબતે ચર્ચાઓ કરવામાં આવશે આપ જાણો છો કે રાજકોટ એ આવનારા દિવસોમાં એક ગુજરાતનું ખૂબ જ મહત્વનું મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર ગ્રોથ એન્જિન છે જ પરંતુ હજી બી વધુ ઝડપથી રાજકોટની અંદર વધુ ઇન્વેસ્ટમેન્ટ દેશ અને દુનિયાભરના કઈ રીતે આવી શકે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વાઇબ્રન્ટ ગુજરાતને આ વખતે રિજનલ સમિટમાં આયોજન કરવામાં આવ્યું છે પહેલાં મહેસાણા થયું મહેસાણામાં બી ખૂબ જ સફળતાપૂર્વક વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન થયું છે હવે અગિયારમી તારીખે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટનું જે ઇનોગ્રેશન સેશન છે તેમાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ કાર્યક્રમની શરૂઆત કરાવશે અને વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ રાજકોટમાં આયોજન થવાથી રાજકોટ અને કચ્છની અંદર હજીથી ખૂબ મોટા પાયે ઇન્વેસ્ટમેન્ટ આ વાઇબ્રન્ટ ગુજરાત દરમિયાન અને આવનારા દિવસોમાં આવશે આદરણીય શ્રી પોતે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટમાં રાજકોટ આવતા હોય તો એનાથી બી રાજકોટની અંદર મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં એક ખૂબ મોટું સ્થાન બનવા તરફ આગળ વધી રહ્યું છે રાજકોટ પોતે જ હમણાં સુધી તમામ સેક્ટરની અંદર ખૂબ જ સારી રીતે પ્રોગ્રેસ કરી રહ્યું છે પરંતુ હજી વધુ ઝડપથી કઈ રીતે પ્રોગ્રેસ થઈ શકે તે માટે આજે સૌ વેપારીઓને સૌ ઉદ્યોગકારોને સૌ મેન્યુફેક્ચરરોને વધુ સરળતાથી કામ કરી શકે તે માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યની ઔદ્યોગિક નીતિની વિવિધ યોજનાઓ હેઠળ આજે દસ હજાર પાંત્રીસ ઉદ્યોગ સાહસિકોને નવસો ને છપ્પન પોઈન્ટ એકાવન કરોડની રકમની સહાયનું વિતરણ કરવામાં રાજકોટથી આવ્યું છે સૌરાષ્ટ્ર અને કચ્છના છેલ્લા સાત દિવસમાં એકસો સાડત્રીસ ઉદ્યોગકારોને વિવિધ યોજનાઓ જેવી કે ટેક્સટાઇલ ઇન્સેન્ટિવ ટુ ઇન્ડસ્ટ્રીઝ યોજના પર્યાવરણ યોજના ઔદ્યોગિક માલખાકીય સુવિધાઓની યોજના લઘુ ઉદ્યોગો અંગેની યોજનાઓ હેઠળ કુલ રૂપિયા છસો એકસઠ પોઈન્ટ તોતેર કરોડ રૂપિયાનું મંજૂરી પત્ર બી અહીંયાથી આપવામાં આવ્યું છે હજી બી ઝડપથી જે ઇન્સેન્ટિવ સ્કીમ છે એ ગુજરાત દેશમાં સૌથી ઝડપથી લોકોને ઇન્સેન્ટિવ આપવાવાળું રાજ્ય છે પરંતુ આનાથી બી વધુ ઝડપ કઈ રીતે થઈ શકે તે માટે રાજ્યના ઇન્ડસ્ટ્રી વિભાગ દ્વારા છેલ્લા અનેક મહિનાઓથી રાત દિવસ કામગીરી ચાલુ છે અને મને વિશ્વાસ છે કે ગુજરાતમાં જે પ્રકારે મોદી સાહેબના સમયથી ગુજરાત દેશમાં સૌથી વધુ ઇન્વેસ્ટમેન્ટ લાવવામાં સફળતા પ્રાપ્ત કર્યું છે આવનારા દિવસોમાં બી ગુજરાત આ જ ઝડપે અને આનથી બી વધુ ઝડપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આખી સરકાર રાજ્યના સૌ નાગરિકો સાથે મળીને એમના સપના સાકાર કરવા માટે કામગીરી કરશે એની સંપૂર્ણ માહિતી આપ સૌ લોકોને તારીખે સાંજે અહીંયા આપવામાં આવશે એની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે પરંતુ હજી બી એમ્બેસી જોડે એનું કામગીરી ચાલુ છે એટલે નવમી તારીખે સાંજે તમને લોકોને સંપૂર્ણ ડિટેલ્સ આપવામાં આવશે વાયબ્રન્ટ ગુજરાતની જ વાત છે રોડ શો ની વાત ક્યારે બી થઈ નથી કારણ કે હજી પ્રશ્નની બેઠકો તમે જોયું હશે ગ્રુપ વાઈઝ હમણાં મિટિંગો છે જે સાંજ સુધી ચાલવાની છે અને ખાસ કરીને એ મિટિંગોની અંદર તમામ સિનિયર અધિકારીને હું બી બધાને ગ્રુપ વાઈઝ મળવાનો છું એ મિટિંગ પછી હું તમને માહિતી આપીશ જે પ્રકારે આજે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અને ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન અને સહકારથી ચાલતી રાજ્યની સરકાર સૌ આ પ્રકારે અલગ અલગ જેટલા દસ જેટલા અહીંયા કોન્ફરન્સ હોલ હોય ચેમ્બર હોય મને જણાવતા આનંદ થાય છે કે નેશનલ હાઈવે હાઈવેઝ રૂડા આરટીઓ જીએસઆરટી ઇન્ડસ્ટ્રીઝને જેટલા જેટલા પણ ઘટક લાગુ પડે છે એ તમામ લોકોની સાથે અલગ અલગ દસ જેટલા રૂમમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના વેપારીઓ ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો જે પોતાનો ઉદ્યોગ વ્યવસાય કરીને રાજ્યની અર્થતંત્રમાં મદદ કરી રહ્યા છે અમારા સૌ ધારાસભ્ય શ્રીઓ જેમણે સતત રાજકોટની અને સૌરાષ્ટ્રના સૌ ધારાસભ્યોએ પોતપોતાના જિલ્લાની ચિંતા કરીને માની મુખ્યમંત્રીને નાયબ આપણા માની મુખ્યમંત્રી હર્ષભાઈ જે ઉદ્યોગ પ્રધાન પણ છે એમને વાત કરી અને એમના કારણે સૌ પ્રથમવાર આ પ્રકારે એક ઝોનની અંદર રેવન્યુ એસીએસ આવે ઇન્ડસ્ટ્રીઝ એસીએસ આવે તમામ અલગ અલગ ડિપાર્ટમેન્ટો હું તમને ગણાવું તો બાવીસ જેટલા ડિપાર્ટમેન્ટો એમના અધિકારીઓ એમની સાથે એમના પ્રશ્નોની અને આગામી રોડમેપની ચર્ચા થાય આવા રાજ્ય સરકારની પહેલને માનની મોદી સાહેબે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એ અભિગમ સાથે આ રાજ્યને આગળ લઈ ગયા આજે દેશને પણ જે પ્રકારે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટે વૈશ્વિક સ્તરે જે દેશની એક ઊંચાઈ બનાવી છે એ જ પ્રમાણે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને હર્ષભાઈના માર્ગદર્શન નીચે આ પ્રકારનું રાજકોટની અંદર સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ચેમ્બરના લોકોને બોલાવ્યા છે વેપારીઓને બોલાયા છે સૌરાષ્ટ્ર કચ્છના અને એમની સાથે વન ટુ વન પણ થાય ને સમૂહમાં પણ મિટિંગ થાય સ્થળ ઉપર પ્રશ્નોનો નિકાલ થાય અને કેટલાક પ્રશ્નો વિષયક હોય તો રાજ્ય સરકારમાં લઈ જઈ અને હર્ષભાઈને મુખ્યમંત્રીની સાથે ચર્ચા કરીને નિર્ણય થાય આ પ્રકારના અભિગમને હું પ્રભારી મંત્રી તરીકે આવકારું છું રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને નાયબ આપણા મુખ્યમંત્રી હર્ષભાઈને હું સૌરાષ્ટ્ર કચ્છ ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું થેન્ક યુ મિત્રો એ વખતે પણ મેં વાત કરી હતી કે બધું ટેન્ટેટીવ તૈયારીઓ એ તંત્ર દ્વારા થતી હોય છે આપ સૌને પણ મેં મીટીંગ લીધી ત્યારે કહ્યું હતું કારણ કે પીએમ સાહેબનો ટાઈમિંગ એમની વ્યવસ્થાઓ એમના કાર્યક્રમો આ બધાના આધાર ઉપર નક્કી થાય ત્યારે અમે આપને કહીશું આવી ચર્ચા કરી હતી સ્વાભાવિક છે એનો સમય બચે અને આપણને જાજો સમય મળે એ પ્રકારે મોદી સાહેબ હંમેશા જાજામ જાજો સમય એ એની ફળશ્રુતિ કેવી રીતે મળે એટલે અત્યારે જે હજી પણ ટેન્ટેટિવ છે કે કદાચ એ સીધા હેલિકોપ્ટર દ્વારા જે સ્થળ છે મારવાડી ત્યાં પહોંચે જેનાથી આપણો ખૂબ મોટો સમય એ આવનારા સમયમાં સૌરાષ્ટ્ર કચ્છનો જે રોડમેપ બનવાનો છે જે ઇન્ડસ્ટ્રીઝ જે અલગ અલગ દેશના લોકો આવી રહ્યા છે હર્ષભાઈ હમણાં વાત કરીએ એમ આખે આખો કાર્યક્રમ એ સૂચિત છે એ કાર્યક્રમ નક્કી થાય એટલે આપને પુણે એકવાર જણાવવામાં આવશે પણ આનંદની વાત એ છે કે મોદી સાહેબ એ સૌરાષ્ટ્ર કચ્છના રીજીનલ વાયબ્રન્ટ સમિટમાં આવી અને નવી ઉર્જા નવી દિશા અને નવો વિકાસ આપતા જવાના છે થેન્ક યુ સોમનાથ મુકામે માનની નાયબ મુખ્યમંત્રી અને હું બંને જઈ રહ્યા છીએ સંપૂર્ણ ચર્ચા એ નાયબ મુખ્યમંત્રી ડિટેલ ત્યાં બધી વિગતો લઈ અને આપની સાથે વાત કરશે થેન્ક યુ